નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરબી જિલ્લામાં બુટલેગરો બેફામ બન્યા હોવાની ગવાહી આપતી હકીકતો વચ્ચે જિલ્લામાં ડુપ્લિકેટ દારૂ બનાવવાની વધુ એક ફેક્ટરી માળિયા તાલુકાના નવા દેવગઢ ગામેથી ઝડપાઈ છે, જ્યાં ભેજાબાજ ગેંગે રહેણાંક મકાનમાં ઇંગ્લિશ દારૂની બોટલોમાં કેમિકલ ભેળવીને ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવી વેચાણ કરવા ફેક્ટરી શરૂ કરી નાખી હતી. મોરબી એલસીબી ટીમે સમગ્ર કારસ્તાન પકડી પાડી હાલના બે આરોપીઓને રૂપિયા બે લાખ નેવ્યાસી હજાર સાતસો પાંચના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે ને પ્રાપ્ત વિગતો મુજબ, મોરબી એલસીબી ટીમે બાતમીના આધારે માળિયા તાલુકાના નવા દેવગઢ ગામે રહેતા જયદીપભાઈ જીવણભાઈ સવસેટા તથા જયરાજભાઈ જીવણભાઈ સવસેટા નામના બંને ભાઈઓ ભેગા મળીને પોતાના કબજા ભોગવટાવાળા રહેણાંક મકાનમાં સસ્તા ભાવના ઇંગ્લિશ દારૂમાં કેમિકલ ભેળવી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવી બોટલોમાંથી પેકિંગ કરવાની કામગીરી કરી છે. જે બાતમીના આધારે એલસીબી ટીમે આરોપીઓના કબજા ભોગવટાવાળા મકાને દરોડા પાડતા ઇંગ્લિશ દારૂ, ખાલી બોટલો, સ્ટીકરો, ઢાંકણા વગેરે સાધન સામગ્રી મળી આવતા માળિયા મિયાણા તાલુકા પોલીસ મથકે ગુનો પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુમાં નકલી વિદેશી દારૂ બનાવવાના આ ચકચારી પ્રકરણમાં એલસીબી પોલીસે આરોપી જયદીપભાઈ જીવણભાઈ સવસેટા અને જયરાજભાઈ જીવણભાઈ સવસેટા, રહેઠાણ બંને નવા દેવગઢવાળાની ધરપકડ કરી છે અને આરોપીઓની પૂછતાછમાં અલ્તાફભાઈ ઉર્ફે રાજા સોકતભાઈ ખોડ, રહેઠાણ મોરબી જોન્સનગર, કિશન ઉર્ફે કાનો અશોકભાઈ પાટડિયા, રહેઠાણ નાની વાવડી, તાલુકા જિલ્લા મોરબી, લકીરાજસિંહ દરબાર ચિરાગ, રહેઠાણ મોરબી, સાજિદ ઉર્ફે સાજલો લધાણી, રહેઠાણ મોરબી અને બાલો સતવારો, રહેઠાણ મોરબીવાળાના નામ ખુલ્યા, જેમાં લકીરાજસિંહ દરબાર વિરુદ્ધ અગાઉ પણ દારૂ મામલે કેસ નોંધાયા હોવાનું સામે આવ્યું. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.